તો આ હે ને પાર્કિંગ આવે, પાર્કિંગ ત્યાં સુધી રિક્ષા કરવી પડે, પણ તમે લોકો રિક્ષા ન કરતો, અહીંથી હાલે ને હે ને કિલોમીટર બને તો કિલોમીટર ની અંદર જ છે. તો એ અમે રિક્ષા પાછા દીધા, કારણ કે ઓલરેડી સાડા થાય કે નવ વાગે મંદિર બંધ થાય એટલે. ને હે ને વાત બેટ દ્વારકાધીશના મંદિર દર્શન કરવાનો મોકો ન મળે, બહુ ટ્રાફિક હતી. અહીંયા જોઈએ નવ વાગે મંદિર બંધ થાય, ઓલરેડી સાડા આઠ થઈ ગયા. તમે હે ને હાથે ગેટ ઉતરો તો હાલે ગયા છે. હા, એ ઘેર છે દીકરા, પૂરું થઈ ગયું બધું, દિવસ ના હોય. દ્વારિકા મોયો રે કોણ હાકર બંધ મોકલીએ, હાકર બંધ તમે તીણ જોવે ને, હાકર બકાલે આવશે અહીંયા. આપણે રોકાવું, હાકર આવશે સવારે. હા, તો હે ને Dwarkadhish na darsan થઈ ગયા ફાઇનલી. જેના માટે આવ્યા હતા એ ધક્કો વસૂલ થઈ ગયો. મને તો હતું કે બેટ Dwarkadhish na darsan નથી અને આ દર્શન નથી, કારણ કે એટલા વારા હતા, એટલે ટ્રાફિક હતી, બહુ હતી. ને તૃષાન ને હે ને છોકરા લઈને દર્શન કરવા આવવું ને બીટ ડિફિકલ્ટ, કારણ કે ઈણી એટલું પેશન્સ નથી કે ઉભે હગે કે રે હગે. મોવારા ને તાણે ને બટકા ભરન બધાને વીખે લીધા, કારણ કે લાઈનમાં ઉભે હગતો જ નથી. છોકરા ખબર નહીં અમારે ગામમાં હે કોઈને બીજાને નતો રહેતો ટૂંકમાં. એની જો એને હરવું ફરવું જ જે ખુલ્લામાં ના હકડાઈમાં એટલી આથી કાંઈ સુધી લાઈન હતી, તો એ નતો રહેતો લાઈનમાં, એટલે એ હારવામાં બેટ દર્શન ન કર્યા. ને દ્વારકા આવ્યો ને તો દ્વારકા એ જ પોઝિશન હતી. પણ ટૂંકમાં હે ને Dwarkadhish ની ઈચ્છા હે તો Dwarkadhish ને મરજીથી અમને દર્શન થઈ ગયા. Thank you વર્ષા. વર્ષાનો બાપા કામ ટૂંકમાં કીમાં છે તો એની અમને દર્શન કરાવડાવ્યા સ્પેશિયલ. સીધા મંદિરના દરવાજે તમે પીગા, લાઈનમાં બહુ ન ઊભું પડ્યું કાંઈ. અને મંદિરના દરવાજે પૂગે ગયા ને તો થાર ધરાતો હતો, એટલે ઘડીક વાર મંદિરના દર્શન બંધ હતા એટલે ઊભા. પણ પછી નાથી ટૂંકમાં અજય બાપુ અમને ભેગો તો થયો અને અમે હે ને ડાયા દોઢ ડાયા થઈને મોટી એને કીધું એડ્રેસ ઉપર પોગા ગયા. તે પછી તૃષાન રતન હતો ને તે હું ને તનુભાઈ ગયો ને પછી તેજો ને પૂરી કે અમારે દર્શન કરવા નતા હું કાં રહેતો નથી. હું તનુ તો બાધે ને જેન્ટ્સ ની લાઈનમાં ગીરે ગયું. પછી બાયું હલતું જ નથી, બાયુની લાઈનમાં ઉભી ને બાયું હલતું જ નથી, જેન્ટ્સ હલતા હતા, બાયું હે ને લાઈનમાં ઉભી હોય નહીં નો હાલે. હું તનુ જેન્ટ્સ ની લાઈનમાં ગીરે ગયું ને દર્શન કરાવી ગયું ભાઈઓની લાઈનમાંથી.
જો ધક્કા મૂકી જ કરે, હરખીથી દર્શન નહીં નો કરવા દીધા હાવ.
હા હા, બોલવા દે બોલવા દે, બોલ બા તારો એક્સપિરિયન્સ કે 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 હા, તો ટૂંકમાં હે ને પછી એમ જેન્ટ્સની લાઈનમાંથી ગયું ને તો ભગ હું તો જે મિડલ લાઈનમાં હતી, જે ત્રણ લાઈન હતી, પેલી બીજી ને ત્રીજી, તો બીજા નંબરની લાઈન હતી ને તો હું બીજા નંબરની લાઈનમાંથી ગઈ. તો બીજા નંબરની લાઈનમાંથી તો વચ્ચે તે હાવ ભગવાન હામાં દેખાય ને તમને, સાઈડ વાળાને તો જે બિચારાને ઓછો દેખાતો હોય તો અને ઊભા ન દીધા, હાથ જોડવા ન દીધા, દર્શન કરવા ન દીધા. તો ચાર પાંચ કલાક તમે લાઈનમાં ઊભા હોય, એટલો બધો ખર્ચો કરીને તમે આવતા હોય તો એનું એનો મતલબ કાં કે તમને જોવાય ન દે ભગવાન હું છે કાં છે, તમને માગવા તો ન દે અડધી કલાક ખાંભા ઉભે કે ભગવાન મને આ દે ને ભગવાન મને ઓલું દે, એટલો ટાઈમ જ ન આપે. પણ ખાલી હાથે ન જોડવા દે, એટલો ટાઈમ ન આપે. બોલો, આમ ધક્કા નો નીકળો તો ધક્કા મારે કાઢે તમને, હાલો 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 હાલો. તે બીજા મારું તો મગજ ગોતી, હું તો પોલીસ વાળા ભી બધી ના મેં કહું હાલવા જઈવા ને ઊભા જઈવા ને ધક્કા મુકી ખાવા જઈવા, એટલો ખર્ચો કરે ને અમે સવારના ચાર વાગ્યાના હેરાન થઈને ભગવાનના દર્શન કરાવ્યા, તમે જોવાય ન દીધું. હરામ હે દેખાણું હોય તો Dwarkadhish કેવા કલરના કપડાં પહેર્યા દેખાણું જ નહીં કે કે દર્શન થયા હોય તો કે અંદર હું છે કે જોવાનું હોય તો મિડલ લાઈનમાં ઊભા હતા તોય ન દેખાણું. તમે વિચારતા કરો. એટલે હે ને ઈ એક બહુ ઓલું થયું કે મોટા મોટા જે મંદિરો છે આપણા, માણસ એટલો ખર્ચો કરે ને દર્શન કરવા આવતા હોય એટલે હેરાન થઈને આવતા હોય. અમુક માણસની ખ્વાહિશ હોય, તમન્ના હોય, અમુક માણસ માંડ માંડ કરે ને દર્શન કરવા આવતા હોય. વિચાર કરો એના હારે આવું થાય તો ને કેવું થાય, ખાલી વિચાર કરો તમે કે જે ટાણા ટકી ટકનું કરતું હોય એને પાંચસો હજાર બે હજાર બહુ કહેવાય. એ બે હજાર ત્રણ હજાર નો ખર્ચો કરે ને Dwarkadhish ના દર્શન કરવા આવ્યા હોય ને એ દર્શન ન થાય ને તો એ બહુ ઓલું કહેવાય ટૂંકમાં.
નિહાવ નાખીને જાય ને.
નિહાળ જ નાખે ને જાય ને. એક એક ઈ બીજું જોવા જવું કે વીઆઈપી દર્શન, તો ત્યાં વીઆઈપી દર્શન રાખેલા હતા. તો ભાઈ જે પૈસા વાળા આવે માણસ દર્શન કરતા જાય દર્શન કરતા જાય, તો જે આ લોકો આમ દર્શન જે મિડલ ક્લાસ લોકો આવે એ ક્યાં જાય, એ ક્યાં દર્શન કરે? ટૂંકમાં એની લાઈનમાં ઊભું જ રહેવાનું તરીકાનું. અને એક ઈ ઈ એક ઓલું લાગ્યું ને બીજું લાગવા ગયા, અમારા જેવા લાગવા ગયા, અમારા જેવા નહીં, અમારે તો મજબૂરી હતી. ટૂંકમાં મંદિર બંધ થતું હતું અને ના એ છે પૂજારીમાં એટલે એને અમને દર્શન કરાવ્યા. તો એ લાગવા વાળા ટૂંકમાં આવે અને દર્શન કરેલીએ, આ આ દર્શન કરેલી વીઆઈપી વાળા. તો આ લોકો આમ જે જનતા હે ને એની લાઈનમાં જ ઊભું રહેવાનું. આવા હે ને બહુ અનુભવ થયા. કુંભના મેળામાં ગઈ હતી ને ના એવા મને ઘણા અનુભવ થયા. અને આ Dwarkadhish હું પહેલી વખત આવી, મને દ્વારકાનું આમ વર્ષ એટલા ઉંમરનું તમન્ના હતું, સપનું હતું, પણ કોઈ દી પૂરું ન થયું. ન કે માણસ હકમ હોય ત્યારે એ પૂરું થાય, પણ આવું નતું વિચાર્યું મેં કે એવડું મોટા મંદિરમાં તમ આવી રીતના ટૂંકમાં બહુ દુઃખ લાગ્યું એમ.
કે મને દર્શન કરવા આવ્યા તમે સવારના ચાર વાગ્યાના, તમે નવ વાગ્યા લાઈન મેં ભાઈ તમને દર્શન ન થાય તો તમને કેવું ફીલ થાય તમે કીજો મને. એવું મને અટાણે થાય ટૂંકમાં. તો જોઈએ હે
ના, અમે લોકો હાવ નિરાંતે દર્શન કર્યા.
તમે તમે નિરાંતે કરો ને.
હા હા, અમે અમે અમારી રીતના પછી નથી હલ્યા. બાકી ત્યાં લગી કોઈ કીધું નહીં, કોઈ ન કીધું કે તમે નથી નીકળો.
હા તો જો આ લાગવા ગયા દર્શન વાળા એ કેવા હારું નિરાંતે દર્શન કરાય પણ કે હા આમાં વીઆઈપી દર્શન કરવા ગયા જાય તમારા જીવન પછી દર્શન જ નથી થતા.
વીઆઈપી લાઈનમાં હતા.
એટલે પોઈન્ટ આ જ છે. અમે હે ને લાગવગમાં નહોતા ગા, હું હાવ કાયદેસર લાઈનમાં ગઈ હતી ભગવાનની આમ શું કહેવાય ઓનેસ્ટીથી દર્શન કરવા ગઈ હતી. પણ અટાણે હું ને શું કહેવાય પ્રામાણિક નો જમાનો નથી. અટાણે હરાહર કરજો આવ્યો ગયો ખોટાનો જ જમાનો હોય. હાસુ ગમે એટલું હોય ટૂંકમાં ગો. હવે શું કેવું મારે તમને, તમારો Dwarkadhish આવ્યા હતા તો કેવો અનુભવ હતો ને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ને I hope કે આવનારા સમયમાં કે આમાં સુધારો આવે ને ભગવાનના દર્શન સારી રીતે કરે હગે. સારી રીતે તો શું કરે હગે, અટાણે તો સાતમ આઠમ તો ઓલું હોય અહીંથી મેન ગેટ હે ને નાથી ટૂંકમાં બાંધે ઓલા શું કહેવાય રેલિંગો બાંધે કે ત્યાંથી હેડલાઈન લખી.
રેલિંગ
તો પણ માટે એવું થયું કે ને મોટા મોટા મંદિરો દર્શન કરો છે ને એ ફોટામાં જોવા લેવાના લાઈવ જે લાઈવ એ લોકો લાઈવ ફોટા મૂકે ને એમાં જોવાના દર્શન કરી લેવાય. ભગવાન આપણા મનમાં હે, ભગવાન આપણા ઘરમાં હે. બીજું તો કહું શું સમજવું આપણે.
એ ન્યા થોડા ને કે ને હું કૃષ્ણ ભગવાનના મૂર્તિમાં બેઠો હજરાજે કે તમે ન્યા જ્યાં તમારે વાતો કરીએ. ન્યાય મૂર્તિ જ છે અને હા, સમરો ન્યા છે, બાકી ત્યાં બોલો છે
એ જ્યાં સમરો છે એટલે કે જ્યાં
મૂર્તિમાં જ છે. બાકી જે કે હજરાજે બેઠો તો નથી કે આપણે એને જઈને વાતચીત કરવી કે નથી થતી વાત.
તને તનું કે તને તને ધક્કા કે છોકરા કોઈ દી ખોટું ન બોલે, તનું કામ કે મારી દીકરી કે
ધક્કા મૂકી હાવ કરતા હતા, દર્શન ન કરવા દીધા. દર્શન કરતા હતા તો ધક્કા મૂકી કરે હાવ.
હા,
તે આ તો આ છે પણ ઘેર તા જીબડો હે ના કઈ નો ઓલો તારો
હરખીથી દર્શન ન કરવા દીધા.
મળે ને
આ ઘેર તો ધબેડો હતો ના કઈ કારણ જવા દીધી હોત તો
એ આતા જો
તનું બે હોય ને હું ઘુસા મારા ઘેરે ગઈ ને તનું હાવ ઓલી છે કઈ હાવ કાંકી વાંકી.
પબ્લિક દેખે ને બીતી.
અને ઓલો ઓલો પોલીસ વાળો ભાઈ કે તનુ કે દર્શન થયા બેટા? મેં કહું દર્શન હું જોવાય નથી જડ્યો ભગવાન કેવો હે. આ તમે હાલવાનું ઉભા દેવા તો બીજો પૂજારી હતો ને કે હાલો હાલો હાલો. મેં કહું ભાઈ હાલવાનું ઉભા જ લઈને આવ્યા હતા, દર્શન કરવા થોડા આવ્યા હતા.
મારા ફેરે તો પોલીસ વાળો વાહુથી હેઠ આવ્યો હતો, સાઈડમાં ઉભો તમારે વાહે ને પછી મેં દર્શન કર્યા.
લાય લાય હાલો બોલ.
મારા ફેરા જે ઓલો પોલીસ વાળો હતો ને એ શેઠ સુધી મારા ફેરો મંદિર સુધી હેઠ આવ્યો, મારે વાહે ઉભો હતો અને હું આગળ પગી લાગી, આરામથી દર્શન કર્યા, પગી લાગી, માગ્યું થોડું ઘણું ને પછી રિટર્ન થઈ ગયું.
હમણાં જો માઇકવાનો નકર જોવાનો ટાઈમ જ ન રહ્યો. હે Dwarkadhish આથી સાંભળેલી છે
પણ તમને તમારું તે હું તો લાઈન દેખે ને હા ઓલી જ થઈ ગઈ. મેં કીધું દ્વારકાની જો Dwarkadhish ની મરજી હે દર્શન કરાવવાની તો જાહે, ન કે હાલો ભાગે જાય.
લાઈન દેખીને અમે ભાગે જ ગયા.
તમે તો આરામથી બે માણસ બેઠા હતા.
એ તો ભાગે હતા બે, પણ Dwarkadhish કે તમને દર્શન કરાવવા વગર તો નહીં જવા દે. તે શું કે ભગવાનના રૂપમાં તમને આવે ને કરાવે ગો.
એ કે તમે દર્શન કર્યા? મેં કીધું ના, લાઈનમાં ઊભું પડે એવું હતું એટલે એમ દર્શન કરવા નથી ગયા. તો કે તો હાલો હું મોકલા. પછી ઓલો પોલીસ વાળો ભેરો આવ્યો તે મૂકે ગયો, દર્શન કરી લીધા ને પછી આવતા ગયા.
હા, એટલે અમુક હે ને શું કહેવાય, પૈસાથી ન થાય લાગવગથી થાય, લાગવગથી ન થાય પછી હું કેવાથી થાય. મનિકા હું કે દર્શન કર્યા આપણી તો ભગવાન પછી એવી રીતે શોર્ટકટ જ તમને બધું આપે. હવે એ કેમ કે તમારામાં પેશન્સ ને તમારા દર્શન કરવા માટે ઉભવાનો.
ના, અમે અમે એક રૂપિયો દઈને નથી કર્યો કે
હા, એટલે આપણે નહીં તો જનરલી ઉથારત ની વાત કરા, આપણે તો ભગવાન દઈએ ચાલો કે ઓળખા ઓળખાણ હે ખાણ હે તો ઓળખાણ ને લીધેથી.
એ આ મુકેશ અંબાણી આવે ત્યારે આખું મંદિર ખાલી કરાવે ને આખી પબ્લિક નું કેટલું ભરાવ નાખે ને
હા
હા, પબ્લિક હતી, ઈ આવે ત્યાં તો કોઈ ન હોય ને,
હમ હા,
એ પૈસો હે ને, પૈસાનો ભાવ હતો.
ભગવાન ને તો બધા હરખા છે ને, આમ જનતા કે મુકેશ અંબાણીઓ પછી હોય.
ઈ હોય.
હમ ચાલો Dwarkadhish બધાયનું ભલું કરે. વાગે ગા સાડા દસ ને અમે દ્વારકા ચા પીએ. પોગું હજે અમારે રાણા વાવ પ્લાન તો હતો રોકાવાનો, પણ હવે રોકાવું ને નાટા વ્યુ જાઉં ઘરે. ચાલો જય Dwarkadhish. મળ્યા આવાજ કે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો બધાને. તમારો અનુભવ અને એક્સપિરિયન્સ જરૂરથી કોમેન્ટમાં શેર કરજો. આ આ હે ને કોઈ નેગેટિવિટી ફેલાવવા માટે મેં નથી કીધું કે કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કીધું, પણ હમણાં જે અનુભવ થયો ને ટૂંકમાં એ અમારો અનુભવ મેં તમારા હારે શેર કર્યો કે આવી રીતના ને આવી રીતના.
અમારો અનુભવ.
હા, તો આમાંથી તમને કંઈક હેલ્પફુલ થાય કે કંઈ આગળ જતા તમને ટૂંકમાં ખબર હોય તો તમને ટૂંકમાં બી પ્રિપેર રહ્યો.